રાજકોટમાં સર્જાયેલા અગ્નિકાંડ બાદ સમગ્ર રાજ્યમાં ફાયર સેફટીને લઈને પૂરજોશમાં ચેકિંગ ચાલી રહ્યું છે, જેના ભાગરૂપે ભરૂચની જંબુસર નગરપાલિકા દ્વારા પણ ફાયર સેફટી અંગેનું ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું, જેમાં અનેક મિલકતોમાં ફાયર સેફટીનો અભાવ જોવા મળ્યો હતો. જેના પગલે જંબુસર નગરપાલિકા દ્વારા બીયુ પરમિશન અને ફાયર એનઓસી વિનાની મિલકતો સીલ કરવામાં આવી હતી. જંબુસર નગર સેવા સદન દ્વારા Bright Line English Medium School, Basera Guest House, City Guest House, Welcome Guest House, Taj Hotel તેમજ ક્લાઉડ હોટલ સીલ કરવામાં આવી છે, જેના કારણે વેપારીઓમાં હાલ ફફડાટ ફેલાયો છે. હાલમાં શાળાઓમાં નવા શૈક્ષણિક સત્રનો પ્રારંભ થયો છે, ત્યારે જંબુસરની જાણીતી શાળાને સીલ કરવામાં આવતા વાલીઓ પણ ચિંતામાં મુકાયા છે.
જંબુસરની અંદર Savera Guest House, City Guest House, Welcome Guest House, Clyde Hotel, Taj Hotel જેઓની NOC અને બીયુસીની પરવાનગી ન હોય તેઓની મિલકત સીલ કરેલ છે. વધુમાં જંબુસર નગરપાલિકાએ બાળકોનું ભાવિ ધ્યાનમાં રાખીને જ્યારે સર્વે કરવામાં આવ્યું ત્યારે ખબર પડી કે બ્રાઇટ લાઇન્સ ઇંગ્લિશ મીડિયમ સ્કૂલનું પણ બીયુ અને એનઓસી પરમિશન નથી, જેના કારણે આ સ્કૂલને પણ જંબુસર નગરપાલિકાએ સીલ કરવામાં આવેલી છે. આ તમામ હકીકત જંબુસર નગરપાલિકાના ચીફ ઓફિસર શ્રી મનની ચતુર્વેદી સાહેબની સીધી સૂચના હેઠળ આ કાર્યવાહી કરવામાં આવી છે. અમો પણ આ જંબુસરની અંદર રાજકોટ ઝોન જેવી કોઈ ઘટના ન બને એનું તાત્કાલિક ધોરણે એનું અમલવારી કરવામાં આવી છે અને અમારા પ્રયત્નો પણ એવા રહેશે કે ભવિષ્યની અંદર બી આવી કોઈ ઘટના ન બને એ માટે અમે લોકો બી રાજકોટ જૈન બદલ દિલગીર છીએ. જંબુસર નગરપાલિકા, જંબુસર.